વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ફણસા ખાતે સંધ્યા ગ્રુપ ઓફ કંપની દ્વારા કિસાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી હતી. તાલુકાના મોટી સંખ્યામાં પધારેલા ખેડૂતોએ આ કિસાન સંમેલન સફળ બનાવ્યું હતું. આંબા અને શાકભાજી ફળકાપોમાં આવતા રોગ જીવાત અને તેના નિયંત્રણને લઈ નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાતોએ હાજરી આપી હતી. તાલુકાના ખેડૂતોને પાક લેવામાં પડતી તકલીફો અને વધુ ઉત્પાદન લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંધ્યા ગ્રુપના તમામ હોદ્દેદારોએ આવેલા ખેડૂતોને શુભેચ્છાઓ આપી ખેતીમાં પડતા પ્રશ્નોના નિરાકરણ માટે તેઓ સદાય સાથે રહેશે તેવી બાબતો જણાવી હતી. સંધ્યા ગ્રુપ દ્વારા ખેતીમાં વપરાતા વિવિધ પ્રોડક્ટને લઈ માર્ગદર્શન સ્ટોલ મૂકવામાં આવ્યો હતો. રોગ જીવાતના નિષ્ણાતોએ માર્ગદર્શન આપી ખેતીમાં આવતા રોગ જીવાતોના નિયંત્રણને લઈ અભ્યાસ માહિતી આપી હતી.
આજે ભારતીય કિસાન સંઘ અને સંધ્યા ગ્રુપના સંયુક્ત નેજા હેઠળ એક અહીંયા ફણસા ખાતે કાર્યક્રમનું આયોજન કર્યું. એનો મુખ્ય ઉદ્દેશ તો એવો હતો છે કે ખેડૂતો જે ખેતી કરી રહ્યા છે, આંબાવાડી છે, શાકભાજી છે, એમને ખેતી સાથે જે આધુનિક જે એમને જ્ઞાન હોવું જોઈએ, જેમ કે શું દવા છાંટવાની એ એમને ખબર નથી રહેતી. જે એગ્રો સેન્ટરવાળા આપે એ લઈને એ લોકો છાંટી લે છે અને એના લીધે એમના પૈસાનો પણ દુરુપયોગ થાય છે. જ્યારે સાયન્ટિસ્ટો જે વાત કરે અને એ લોકો જે માર્ગદર્શન આપે એમાં એક્ઝેક્ટ કઈ દવા કેટલી છાંટવાની એનું બરોબર ચિતાર આપતા હોય છે અને જે ખેડૂતોને ઉપયોગી નીવડે છે. અને એટલા માટે આ કાર્યક્રમ મેં જે ગોઠવ્યો એની પાછળ આ જ મુખ્ય કારણ છે કે ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળે અને એ લોકો જે ખેતી કરે, જે ખેતીમાં જે કંઈ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરે તેનું એમને યોગ્ય વળતર મળી રહે એ માટેનો એક આ.
હું ડૉક્ટર સ્મિત પટેલ છું, ડાયરેક્ટર સંધ્યા ગ્રુપનો. અમે જંતુનાશક દવા બનાવી છે કરીને, જે આજનો પ્રોગ્રામ છે કિસાન મહોત્સવનો, જેમાં વિષય છે આજે શાકભાજી ને કેરી માટે. એના માટે અમે જંતુનાશક દવા અમુક કર્યું છે. આજે અમે ઘણા વિશેષજ્ઞ મંગાવ્યા છે, જે આપણે દિલ્હીથી આવ્યા છે, યુનિવર્સિટીના vadodara થી બી આવ્યા છે, જે કિસાનોને કેવી રીતે યુઝ કરવાનું છે, કેવી રીતે એનાથી લાભદાયી થશે, એનાથી એ લોકોનું ઉત્પાદન કેવી રીતે વધશે, એના માટેનો આજનો કાર્યક્રમ રાખ્યો છે કરીને. મને આશા છે કે આજનો પ્રોગ્રામથી બધા કિસાનો ભાઈઓને ઘણો આભાર લાભ થશે. એના માટે અમે એને કંઈ બી એ લોકોને હશે તો અમારી ટેકનિકલ ટીમ છે જ કરીને એ લોકોને હેલ્પ કરશે. Thank you. અમારા પાસે કરીબન ઓલમોસ્ટ 600+ પ્રોડક્ટ છે કરીને, જે જંતુનાશક દવા માટે બધી છે કરીને.